Gujarat માં ફિલ્મ સેન્સર બોર્ડની ઓફિસની બ્રાન્ચ સ્થાપવા માટે Gujarat ના ફિલ્મ નિર્માતાઓની કેન્દ્ર સરકારને વિનંતી. તમામ નિર્માતાઓ એક થઈ આ અંગે માહિતી અને પ્રસારણ વિભાગને પત્ર લખ્યો. ગુજરાતી ફિલ્મોનું સ્તર અને વાર્ષિક સંખ્યા ખૂબ સુંદર થઈ રહી છે, ત્યારે ગુજરાતી ફિલ્મો સહિત રાજસ્થાની ફિલ્મો, કચ્છી અને સિંધી ભાષામાં બનતી ફિલ્મોને અત્યારે સેન્સર કરાવવા મુંબઈ ધક્કા ખાવા પડતા હોય છે, જેમાં સમય અને નાણાંનો પણ ખૂબ જ બગાડ થતો હોય છે. જેથી Gujarat ની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખી એક સ્થાનિક કમિટી સાથે કેન્દ્રીય ફિલ્મ નિર્માણ પત્ર બોર્ડની એક શાખા જો અમદાવાદ કે ગાંધીનગરમાં કરવામાં આવે તો Gujarat અને રાજસ્થાનના અનેક નિર્માતાઓનો સમય અને ખર્ચ મોટા પ્રમાણમાં બચી શકે. આ સાથે ગુજરાતી ફિલ્મ વિકાસ નિગમની પણ પુનઃસ્થાપના થાય તે માટે Gujarat સરકારને વિનંતી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે વધારેમાં વધારે એક નિગમ અહીંયા આવી જાય, સેન્સર બોર્ડ અહીંયા આવી જાય અને જે પણ પ્રોડ્યુસરો નાના મોટા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે એ સારી રીતે કામ કરી શકે, એના માટે અમે બધા તમામ લોકો મળીને સરકારને આગ્રહ કરીશું, સરકાર સરકારને અમે લોકો રિક્વેસ્ટ કરીશું અને સારી રીતે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલે.
સેન્સર બોર્ડ પ્રમાણપત્રની ઓફિસ એક બ્રાન્ચ Gujarat માં થાય તો જે સોથી દોઢસો ફિલ્મોના નિર્માતાઓને મુંબઈ જવું પડે છે એ ન જવું પડે અને એમનો ખર્ચો અને સમય બચી જાય. એના માટેની માંગણી અત્યારે અમે કેન્દ્ર સરકારને કરવા માટેનો પત્ર રજૂ કર્યો છે. અને
સિનેમેટિક ટુરિઝમને અંતર્ગત જો રાજ્ય સરકાર આટલો બધો ઇનિશિયેટિવ લઈ રહી છે, તો અહીંની હોટલ ઇન્ડસ્ટ્રીને, અહીંના હોટલ ઉદ્યોગને પણ ફાયદો થાય અને ટ્રાવેલિંગના એ પૈસા બચે અને સહુલિયત રહે કે Gujarat નો પૈસો Gujarat માં રહે અને ગુજરાતી નિર્માતા દિગ્દર્શકોને એક સરળતા રહે કે એમની ભાષાને સમજનારા લોકોની વચ્ચે એમની ફિલ્મ સેન્સર થાય છે તો એમની લાગણીને વાચા આપી શકાય.